કારણ કે કામ બધું લપેટવાનું એકને હોય, તો સરસ મજાનું આ દાદા છે એને બાળકો જમાડવાનું એવું થયું અને માતાજીએ કૃપા કરી અને ભગવાને આપ્યું છે તો બાળકોને જમાડવાની કોશિશ કરતા મને કે મારે શું કરવું? મેં કે કામ કરો દાદા, અને તહેવાર આવે છે તો સરસ મજાની લાપસી હમણાં મારે બંધ થઈ ગઈ છે, એની જગ્યાએ અમારે દાળ ઢોકળી થઈ ગઈ છે. તો છોકરા લાપસી લાપસી કરે ને આમે મારો વિચાર હતો, તો મેં કીધું હું લાપસી કરું, ત્યાં માતાજીને હોય ને હુકમ, તો સરસ મજાનું દાદા કે મારે જમાડવા બાળકો, મેં કે આવી જાઓ. તો મેં કીધું આપો એટલું ભલે ને, બાકી તો આપણા ગોદામું ભર્યું જ છે. અહીંયા ક્યાં ઈશ્વરે ઘણું દીધું, સરકાર આપને ઘણું આપે છે, બાકીનું મેં વાપરી નાખ્યું. દાદાને મેં જે તમારે માનતા બાધા નથી, જે તમારે આપવું હોય એ આપો, બાકીનું અમે અહીંથી વાપરી નાખશું. તો દાદા આવ્યા છે અને સરસ મજાનો એ મારા વાલીડા વાવી માનતા બાધા કાંક કરતા રહેજો અને દેવડીના બાળકોને પ્રેમથી જમાડજો અને જમજો. તો મારો વિડીયો અઠવાડિયા 10 દીથા બંધ રાખ્યો તો મેં, કારણ કે મેં બીજી એક ચેનલ શરૂ કરી છે, તો મારું પાત્ર એમાં હું ભજાવું છું, એટલે એટલા માટે એટલે હું સરસ મજાનું આ સરસ મજાની લાપસી કરી છે અને દાદા કાંક કહેવા માગે છે. બોલો દાદા.
જય જાનબાઈ માં.
જય.
હું માં જાનબાઈ માની પ્રતાપથી હું દીકરો જાનબાઈનો છું. ગામ મારું દેરડી છે. અને હાલમાં 50 વર્ષ પહેલાં હું મુંબઈ ગયો હતો ને બાંદ્રા એચ વાડમાં બીએમસીનો મુકાદમ હતો અને ત્યાં 58 વર્ષ સર્વિસ કરી અને 8 વર્ષના પેન્શન ખાઉં છું. મારો આત્માનો ભાવ એવો છે કે બાળકો જમે એટલે એ માન ધર્મ કહેવાય, પુરુષાર્થ કહેવાય, ટુકડો ને ભગવાન ટુકડો. એટલે હું તો આપું છું, પણ બીજાને આ વિડીયો જોવો તો આત્માની અંદર દયા ઉત્પન્ન થાય અને ટુકડો ખવડાવો. બસ, જય જાનબાઈ.
સરસ મજાની બેન પણ ઊભા છે, પણ એનો ભાવ હતો તો પ્રેમથી લાપસીનું આજ આયોજન રાખ્યું છે અને એમાં એ શ્રાવણ મહિનો પવિત્ર માસ છે, તો એમાં કાંઈ ઘટે નહીં પવિત્ર માસમાં. તો સરસ મજાના પ્રસાદી બન તૈયાર થઈ ગઈ છે અને માતાજીને થાળ ધરી આવે તો આપણે એને આપી દઈએ. એટલે થાળ ધર્યા એટલે મારે હમણાં મારા બાળકો છે એ જમવા બેસે, તો જેના ભાગમાં છે એ પ્રસાદી લે. અને આમાં અમારા ગામડા ગામમાં હાથેમ હોય, બે હાથમાં એના અંદર કણબીને હાથેમ છે, તો કણબીને હાથમાં બાળકો જે જમે એ સરસ મજાના, જો સરસ મજાના એ મારા વાલીડા આવતા રહેજો અને આવો અમી દ્રષ્ટિ પ્રેમ ભાવ બાળકો માથે વરસતા રહેજો અને સરસ મજાની પ્રસાદી નો કાંક ભાવ જાગે તો આ તમારા માટે નિશાળ ખુલી છે અને હંસાબેન તમારા માટે મદદરૂપી થશે. જે કાંઈ ઈચ્છા હોય આવી જાજો મારા વાલીડાઓ. એ બે ડોલ મોકલું છું મારા વાલીડા લાપસી પ્રસાદી. આમાં મારી જાનબાઈનો નેરડો કાંઈ ઘટે નહીં હોય, બીજું કાંઈ ઘટે નહીં. માતાજીના આશીર્વાદ ચારે હાથે હોય તો આમાં હું ઘટવાનું છે? જો કેટલા બધા સરસ મજાના આવી ગયા છે અને સરસ મજાના ભાઈઓ મુંબઈ રહેશે કે અમદાવાદ રહેશે, કાંઈ બહુ ખબર નહીં મને. મારું ગામ છે પણ હા, મુંબઈ મુંબઈ.
Hansaben તમે ભૂલી જા ઘડી ઘડી.
જો એટલે પ્રસાદી તૈયાર થઈ ગઈ છે, તો એને થાળ તૈયાર કરી દઉં તો એ માતાજીને ધરી આવે. અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરીને અત્યારે મારો વિડીયો હું પૂરો કરું છું. અને સારો લાગે તો એ મારા વાલીડા અંગૂઠામાં ક્યાં તાણ પડવાની, લાઈક કરો, લાયક. હજે મેં બજારનું બંધારણ નથી કર્યું, લાયક હાટું થાય. તો સ્વાગત છે યુટ્યુબ ચેનલ નિહાળતા મારા દર્શકોને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરી. અને કેટલાય દિવસ, લગભગ 10ક દિવસ થઈ ગયા છે મેં વિડીયો મૂક્યો નથી, કારણ કે મને એક નવો અમે શરૂ કર્યું છે તો અમારે એમાં હાલ્યું છે અને ટાઈમ મળતો નથી. પણ આ સરસ મજાનો પવિત્ર માસ એટલે શ્રાવણ માસ ને ચોથો દિવસ છે, તો સરસ મજાની લાપસી આવી ગઈ છે 20 કિલાની. તો સરસ મજાનું શાક પણ છે, તો આપણે આ શાકને લાપસી બનાવવાના છે, તો પૂરેપૂરો વિડીયો જોજો અને મારા વિડીયોમાં બન્યા રહેજો.
આવો તો આજને આજ મારી ઝૂંપડીએ.
કેવું સરસ મજાનું ગોપી મંડળ છે. તો અમે ઢસા ગામે આવ્યા છે સરસ મજાના ગીતાબેનના ઘેરે અને દશામાનો તેડામણા કર્યા છે, તો અમે સરસ મજાના સત્સંગ કરવા આવ્યા છે. પણ હવે પૂરો થવા જઈ રહ્યો છે, તો પ્રસાદી વેસાય એટલી વાર છે, તો ભગવાનને માખણ ધરવાનો હું લાભ લઈ લો ને, તો અત્યારે બસ આટલું ફરી મળશું તો બીજા બ્લોકમાં લેજે માતાજી.